નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને આવ્યા છે એક દાદી પાસે જે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. દાદીની ઉંમર 68 વર્ષની છે. દાદીએ મેરેજ નથી કર્યા, કેમ કે એમના મમ્મીની સેવામાં એમને કોઈ ભાઈ હતું નહીં, એટલા માટે દાદી કે હું મારા મમ્મીની સેવા કરીશ. અને દાદીએ એકલતા સાથે પોતાનું જીવન કહેવાય ને કે એક આખું જીવન કાઢી નાખ્યું, એટલે ઘણી બધી તકલીફો સાથે દાદી જીવન જીવતા હતા ને અને અત્યારમાં પણ દાદીને ઘણી બધી તકલીફો પડે છે. કહેવાય ને ગટપણની સાથે ઘણી બધી બીમારીઓ આવતી હોય છે, ઘણા બધા પ્રોબ્લેમો આવતા હોય છે. તો એવી જ રીતે દાદી બીમારીઓ સાથે લડે છે. પોતાનું જે પણ અત્યાર સુધીમાં કામકાજ થતું સંઘર્ષ કરી અને પોતાના મમ્મીની સેવા કરી અને કહેવાય ને કે એમના મમ્મી તો ભગવાનના ધામમાં જતા રહ્યા, પણ દાદી અત્યારમાં ઘણી બધી ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. તો દાદી સાથે વાત કરી કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને પોતાનું જીવન કઈ રીતે જીવે છે. તો તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. દાદી, મારું નામ Nareshbhai Ahir છે. દાદી, તમારું નામ શું છે દાદી?
સુમનબેન દયાભાઈ પટેલ.
સુમનબેન ડાયાભાઈ પટેલ.
હમ.
હા હા. તો પછી દાદી, ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
કોઈ નહીં, હું ને મારી બા જ રહેતા હતા અહીંયા.
હા હા.
બા પછી ઓફ થઈ ગયા છે, 9 વર્ષ થઈ ગયા બાને ઓફ થયાને. ત્યારની હું એકલી જ છું. હવે હું મેડિકલમાં કચરા પોતા કરવા જતી હતી ને કચરા પોતા કરીને ગુજરાન ચલાવતી હતી ને બેનના ભાણિયા હણવતા એટલે પૈસા આપી જતા હતા હજાર હજાર. બીજો એક ભાણિયો હતો તે મને અનાજ પાણી ભરી આપતો હતો, ઘઉં ચોખા ને એવું બધું નાખી આપી જતો હતો.
થોડી ઘણી મદદ કરતા હતા એમ?
હા, થોડી ઘણી એ લોકો મદદ કરી જતા હતા એ કરીને.
અને દાદી, હું સમજી શકું અને ખૂબ સારું કહેવાય કે આપણા સગાવાલા થોડી ઘણી મદદ કરે એમ.
હા, મદદ કરે. બેન આવે રોજ સવારે, મને બેન મારી ખબર લેવા સારું આવે. હું એકવાર સુગરમાં બેભાન થઈ ગયેલી ને એટલે પછી આ બાજુવાળી બેને જોયું ને એટલે એણે બોલાવ્યા ને એટલે પછી તરત આવ્યા.
ઓહો.
એટલે ત્યાં મારી બેન જાય છે કામ કરવા સારું, છોકરા નવરાવા, એટલે સવારે 7 વાગે આવીને અડધો કલાક બેસીને પછી જાય કે તને સારું છે ને? મેં કીધું હા, સારું છે. આ વખતે દિવાળીમાં સાડી પહેરવા સારું બાજુવાળી બેનને લઈ આપી સાડી કે મારા તરફથી તમને આપું, રબારી છે જાતની એ બેન.
એને હા હા.
એ મારે દવાખાનાના પૈસા ઓછા હોય તો હોય એ બેન આપે મને. અત્યારે હવે મને ઝાડાને પેટમાં દુખીને થઈ ગયું ને તો હું દવાખાને નહીં, મેં લાઇટ બિલ હારું 1500 રૂપિયા રાખ્યા. તો પછી બેન કે તારું લાઇટ બિલ આવે ને ભરવાનું આવે ને હું પૈસા આપીશ, પણ તું દવાખાને ચાલ, તને દવા અપાવી દઉં. એ બેન લઈ જઈને પછી ડૉક્ટરને કીધું તો ઇન્જેક્શન ને એવું આપ્યું, ત્યારે 2 દિવસ પછી સારી થઈ.
ઓહ દાદી, હું સમજી શકું. ઓલા કેમ કે એક તો ઘરની અંદર કમાણી કાંઈ હોય નહીં.
આ લાઇટ બિલ ભાઈ ભરવાનું, ગેસનો બાટલો પુરાવાનો, મારે દવાનો જ ખર્ચો છે. જો ફાઇલ તમને બતાવું હોસ્પિટલની.
દાદી, હું સમજી શકું.
મારે કિડની ખરાબ છે તેનો રિપોર્ટ આવે છે. હવે આ વખતે એમ ડૉક્ટરે કીધું છે કે આપણે સોનોગ્રાફી કરીને પાછા જોઈ લઈએ, કિડનીનો પ્રોબ્લેમ એવું છે.
હા, એટલે કિડનીમાં પ્રોબ્લેમ છે એમ?
હા, કિડની કે તમારી ખરાબ થયેલી છે એમ કે.
નહીં દાદી, રડોમાં, હું સમજી શકું.
તો મેં ડૉક્ટરને કીધું, હવે હું ડૉક્ટર સાહેબ હવે મરવાનું છે, આજે નહીં ને કાલે. મેં કીધું ડૉક્ટર સાહેબ, તે કે ના, એમ કે માસી એવું નહીં બોલાય, એમ કે અમારાથી ટ્રીટમેન્ટ થાય ત્યાં સુધી તમને ટ્રીટમેન્ટ આપવું અમે, તમે સારા થાઓ એમ કે.
એને દાદી, સાચી વાત છે.
એ કરી પણ શું કરે ભાઈ, હવે પૈસા પછી લાવવું જ ક્યાંથી છે?
એની દાદી, એવો નહીં વિચાર કરો, ભગવાને જીવન આપ્યું છે.
બધું ઘરનો ખર્ચો નહીં તો બધું કરવાનું, તો કઠોળ ને એવું જ બધું ખાવ તો ડૉક્ટર એમ કે કઠોળ ઓછું ખાવાનું રાખો, લીલોતરી શાકભાજી લાવો. તો મેં ડૉક્ટરને કીધું, ડૉક્ટર સાહેબ મારી આગળ પૈસા હો રહેવા જોઈએ ને લીલોતરી શાકભાજી ખાવા સારું અમે.
એટલે શાકભાજી લેવાના પૈસા ન હોય.
હા, નહીં હોય કોઈ વાર. તે આ બેન આવ્યા તો મને કે તારો મોબાઈલ બંધ છે. તો મેં કીધું ચંપાબેન પૈસા નથી તો હું આમાંથી બેલેન્સ પુરાવું, મેં કીધું. પાછળ વાળી એક બેન મેં કહ્યું કહી ગયેલી કાલ પરમ દિવસે આવલા તે કે હું તને કાલે 200 રૂપિયા આપી જાઉં છું, તું બેલેન્સ પુરાવી દેજે મોબાઈલમાં, એમ કે. એ બેન આવ્યા જ નથી.
બોલો.
એ કરીને.
દાદી, હું સમજી શકું, એકલતા સાથે જીવન જીવવું ખૂબ અઘરું થઈ જાય એમ.
હા, હું ભગવાનને આગળ દુઆ જ માંગુ છું કે હવે મને લઈ લો, મારી બા તો જતા રહ્યા, એની જેની સેવા કરવાની હતી એને એ તો વયા ગયા. મેં કીધું મને ટ્રસ્ટી હો કહેતા કે માસી એમ કે તમે એકલા છો, બા ઓફ થઈ ગયા, હવે તમે એકલા ત્યાં રહો એમ કે, તો એમ કે સ્કૂલમાં રહેવા આવી જાઓ. મેં કીધું ના, મારી બેન લોકો બધા ત્યાં મારા છે, સાસ છે ને મારે. મેં કીધું હું અહીંયા આવી જાઉં, નોકરી કરીશ ત્યાં સુધી તમે મને રાખશો, પછી મારે ઘરમાંથી બહાર નીકળવાનું જ ને. મેં કીધું તમારી સ્કૂલમાંથી.
સાચી વાત છે.
એના કરતાં મારે તો આજુબાજુવાળા બધા મારે જુએ, આ બાજુમાં ભાઈ ભરવા રહેશે, કંઈ બી થયું હોય ને માસી તમારે ઉઠાડવાનું.
એની દાદી, હું સમજી શકું. તો પછી દાદી, તમે મેરેજ કેમ ન કર્યા?
હવે બાને અમારા સમાજમાં હું કોઈ સારા હોય કોઈ નહીં સારા હોય, નહીં પાડવા દે બાને, તો પછી એના કરતાં મેં કીધું કરવું જ નથી મારે મેરેજ.
એટલે માની સેવા કરવા હાટુ તમે મેરેજ જ નહીં કર્યા?
હા, બાની સેવા, પપ્પા હતા, પપ્પાની સેવા કરી, પપ્પા મુંબઈ જ ઓફ થઈ ગયા.
ઓહો, એટલે શું થયું હતું?
પછી એક નાની બેન હતી તે એને એમ ખેંચ જેવું આવતું હતું, એ બેન ઓફ થઈ ગયા મુંબઈ જ પછી.
દાદી, હું સમજી શકું, રડોમાં.
એ બેનને બધું ટ્રીટમેન્ટ, હું મુંબઈ નોકરી કરતી એટલે ત્યાંથી બધું કર્યું હોસ્પિટલનો ખર્ચો ને પછી બેન લોકો બધા આવ્યા ને પછી હોસ્પિટલનું બિલ બધા થઈને કાઢીને ભાગમાં ભરી દીધું.
હું સમજી શકું દાદી. ઓલા કેમ કે જ્યારે આપણી પાસે કાંઈ ન હોય એટલે આપણને ઘણું દુઃખ લાગે એમ કે એક સિચ્યુએશન એ આવી જાય, દવાખાનું એવું આવી જાય કે.
મારા પપ્પા હતા ને ભાઈ, એ રિઝર્વ બેંકમાં જ નોકરી કરતા, પણ મારા કંઈ નહીં રાખ્યું, દારૂ પી પીને જ બધું જમીન ઘર બધું ભાઈએ લઈ લીધું સહી કરાવીને દારૂમાં.
એટલે તમારા મોટા પપ્પાએ?
મોટા પપ્પાએ અમને કંઈ નહીં આપ્યું ભાઈ.
દાદી, સમજી શકું હું. એટલે ઘણા બધા પરિવારમાં એવું થાય કે ભાઈ પારું.
હા, મેં 12 વર્ષની ઉંમરથી ભાઈ નોકરી કરી છે મુંબઈમાં. પપ્પા બીમાર પડી ગયા, કોઈ કમાવવાળું નહીં. બે બેન મારાથી મોટા, તેના મેરેજ થઈ ગયેલા.
પછી હું જ પછી છઠ્ઠા ધોરણમાં ભણતી હતી એટલે ત્યાંથી પછી નોકરી સ્કૂલ મૂકી દીધી ને પછી 1.5 રૂપિયો રોજમાં હું નોકરી પર બેઠેલી.
દાદી, રડો. ઓહો, તો ત્યારે શું કામ કરતા દાદી તમે?
ત્યાં લાઇટના બટન બનાવતા મેં કંપનીમાં.
હા હા, બરોબર.
તેમાં એક બેન લઈ ગયેલી મને નોકરી પર.
એટલે એમાં ઘર ગુજરાન ચલાવતા?
હા, એમાં ઘર ગુજરાન ચલાવતા. ત્યાં હું લોકોના કપડાં ધોતી, પછી છાણા થાપતા તે છાણા વેચતી, બધું કરતા કામ અમે. આ બધું ગુજરાન ચલાવીને પછી ત્યાં મુંબઈથી બેન કે હિન્દુ મુસ્લિમનું ચાલે છે, તમને કોણ જોવા દોયરા કરે ઘડી ઘડી, અમારા છોકરા મૂકીને આવવા પડે એમ કે. એટલે પછી ત્યાંથી વેચીને અમે અહીંયા આવી ગયા સુરત.
એટલે પેલા મુંબઈ રહેતા હતા?
હા, પહેલાં મુંબઈ જોગેશ્વરીમાં રહેતા હતા અમે, બોમ્બે.
દાદી, હું સમજી શકું. તો પછી મમ્મીને શું થયું હતું દાદી?
એ કરીએ. મમ્મીથી પછી ગૂંથણેથી જ ચલાતું નહીં હતું, ઉંમર થઈ ગઈ એટલે. મમ્મી 100 વર્ષના ઉંમર થઈને ગુજરા.
ઓહો, 100 વર્ષ જીવા.
હા,
નહીં, ખૂબ સારી વાત કરે, તમારી સેવા થઈ એમ કે હવે આ સમયમાં
સેવા કરી પછી શું કરે આપણે? મારા પપ્પા મરતી વખતે કહી ગયેલા કે તને આ જ દીકરી પાડે ને તને એ જ જોવે એમ કે.
તો તમે એની હાટુ થઈને.
હા, એની હાટુ થઈને મારા પપ્પાએ એક વચન આપીને ગયેલા એટલે મેં બાપનું વચન નિભાવ્યું.
વાહ વાહ દાદી, ખૂબ કહેવાય ગર્વની વાત કહેવાય કે એક માની સેવા હાટુ તમે આખું તમારું જીવન કુરબાન કરી નાખ્યું.
મારા સ્કૂલમાં હા સરને કીધેલું તો સરહણ મને સ્ટેજ પર બોલાવીને એ કરેલું કે જો આજે દીકરા નથી માને સેવા કરતા, પણ એક મારી બા બીમાર થઈ જાય ને એટલે હું રજા પાડું ને ફોન કરી દઉં સરને કે સર, મારી મમ્મી બીમાર છે એટલે હું સર આજે નથી આવવાનું.
દીકરો
કે કંઈ વાંધો નહીં એમ કે માસી, એમ કે 2 દિવસ જોઈએ તો રજા રાખી લેજો.
બહુ સારી વાત કહેવાય દાદી કે તમે એટલી તમારા મમ્મીની સેવા કરી, કેમ કે આ સમયમાં અત્યારમાં ઓલા કેમ કે હગા મા બાપની કોઈ સેવા નથી કરતું.
કોઈ નથી કરતો.
દીકરા તો તમે ઘણા બધા એવા દીકરા છે કે રાખતા પણ નથી ઘરે મા બાપને.
ના, મારે બા તો બધાને કીધું કે મારા દીકરીએ તો મને સોનાનો કોરિયો ખવડાવ્યો હશે. મેં નથી ખાધું, પણ મારી બાને જે જુએ, કેરીની સિઝન આવે એટલે કેરી એને લાવીને આપી દઉં, જે ખાવું હોય તે માંગે એટલે આપી દઉં લાવીને. મારી આગળ પૈસા નહીં રહે ને તો હું મારી મા કામ કરતા ને કાઠિયાવાડી જૂતા શ્યામધામ મંદિરે રહેતી, એ બા આગળથી પૈસા લેતી ને પછી પગાર થાય એટલે એમને આપી દેતી ને બાને લાવીને ખવડાવતી.
ખૂબ સરસ વાત કરી. હા, ઓહો. તો પછી દાદી અત્યારે શું શું તકલીફો પડે છે?
હવે કંઈ નથી ભાઈ, હવે મને સુગર વધી જાય, પ્રેશર વધી જાય, વચ્ચે છે તો એ બહુ થઈ ગયેલું, બહુ ધ્રુજારી આવતી હતી, પછી કામ છોડી દીધું મેં.
હમ હમ
પછી બેનના ભાણિયાને લોકો કે હવે
એટલે અત્યારમાં કોઈ આવક નથી એમનેમ જ છે ખાલી?
હા, એમ જ આ ભાણિયા જે બધા મદદ કરે તેની પર જ ઘર ચલવું હું.
તો પછી ખાવા પીવાનું દાદી કઈ રીતના લાવો?
હે, ઘઉં ને ચોખાને કંટ્રોલમાંથી આપે, પછી નિરાધારના 1000 રૂપિયા આવે છે મારું ફોર્મ ભરેલું.
એટલે એવી રીતે ઘર ચલાવો.
હમ.
નહીં નહીં દાદી, હું સમજી શકું. અને રડોમાં અમારથી જે પણ મદદ થશે ને દાદી, એટલી મદદ કરવાની કોશિશ કરીએ ને દાદી.
દાદી, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદી?
બોલો. હા, બધું આવી ગયું.
કેવું લાગ્યું દાદી?
સારું લાગ્યું ભાઈ, એ કહીને તમે આટલી મદદ કરી છે મને.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. અને દાદી, આજની આ ખાસ મદદ છે વિધિ જાની અને રસિત વ્યાસ યુએસએથી છે, એમના તરફથી આ બધું જ રાશન છે દાદી. તો શું કહેશો એમના વિશે?
સારા જ કહેવાય ને, એ કરીને ભગવાનના માણસ કહેવાય કે એ લોકો ગરીબને સહાય કરે છે બધું છે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. એમને એક સારા આશીર્વાદ આપો કે એમના જીવનમાં ખૂબ આગળ વધે.
એ કરી. હા, ખૂબ આગળ વધે છે, ભગવાન એ લોકોનું ભલું કરે છે ને એમને એ કરે છે, આગળ આવે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી, પાક્કું પાક્કું દાદી. અને અમને પણ આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા વૃદ્ધ દાદા.
હા, તમને આશીર્વાદ દીકરા એને એ કરીને કે તમે આગળ વધીને આગળ તમારું ભવિષ્ય એ થાય છે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી, હે ને, પાક્કું પાક્કું દાદી. અને બસ જે પણ થઈ શકું એટલું અમે કરવાની કોશિશ કરી છે દાદી. અને ઘણા બધા આવા દોસ્તો સમાજની અંદર વૃદ્ધ દાદા દાદી છે કે જે પોતાનું જીવન આવી ખરાબ પરિસ્થિતિની સાથે જીવી રહ્યા છે. તો આપણથી જે પણ થાય એટલી મદદ કરવાની કોશિશ કરી અને એક આપણી એવી નાની એવી મદદથી એમના જીવનમાં ઘણો મોટો બદલાવ આવતો હોય છે. કેમ કે ઘણા પરિવારો એવા છે કે જેમને એક ટાઈમનું ખાવાનું પણ વ્યવસ્થિત નથી મળતું, એટલે ઘણી બધી તકલીફો સાથે જીવન જીવી રહ્યા છે. તો આપણથી જે પણ થાય એટલી મદદ કરવાની કોશિશ કરી. દોસ્તો, પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.